નમસ્કાર મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો નરેન્દ્ર મોદી સાહેબ ડેડિયાપાડાની અંદર આવી ગયા છે. બિરસા મુંડાની એકસો ને પચાસમી જન્મ જયંતિની ઉજવણી પણ એમના હાથે કરવામાં આવવાની છે ભાઈ. ત્યારે અત્યારે વાત કરવામાં આવે તો જાહેર સભાને સંબોધન કરવા જતાં જ અચાનક બધી પબ્લિક ચૈતર વસાવા તરફ જવા નીકળી પડી અને મોદીની ખુરશીઓ થઈ ગઈ ખાલી અને પછી મોદીજીએ કીધું આવું. ચાલો આજના આ વિડીયોની અંદર આપણે જાણવાની કોશિશ કરીએ. તો ખાસ કરીને વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં દિલથી વિડીયોને લાઇક કરી ચેનલ ઉપર પહેલી વાર જ આવો છો તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આવનારા સમયની અંદર તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. હવે અત્યારે વાત કરવામાં આવે તો પીએમ નરેન્દ્ર મોદી સાહેબ કે જે અત્યારે ડેડિયાપાડામાં આવી ચૂક્યા છે ભાઈ, બિરસા મુંડાની એકસો ને પચાસમી જન્મ જયંતિની ઉજવણી પણ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબના હસ્તકે કરવામાં આવશે. ત્યારે આ કાર્યક્રમને લઈને વહીવટી તંત્ર તેમજ ભાજપ સંગઠનના તડામાર તૈયારીઓ પણ થઈ ગઈ છે. ત્યારે આખરી તૈયારીનું નિરીક્ષણ કરવા માટે હર્ષભાઈ સંઘવી સાહેબ પણ એ ડેડિયાપાડા ખાતે આવ્યા હતા. સભા મંડપ સ્થળ પર પણ પહોંચ્યા હતા અને જરૂરી સૂચનાઓ પણ અધિકારીઓને આપી હતી. હવે પીએમ નરેન્દ્ર મોદી સાહેબ ગુજરાતના પ્રવાસે આવી રહ્યા છે અને એમાંય ખાસ કરીને બિરસા મુંડાની એકસો ને પચાસમી જન્મ જયંતિ નિમિત્તે ડેડિયાપાડાની અંદર આવી રહ્યા છે, ત્યારે એમની ભવ્ય ઉજવણી પણ થઈ રહી છે. આજે નરેન્દ્ર મોદી સાહેબ ડેડિયાપાડાની અંદર ચોક્કસપણે આવી રહ્યા છે, પણ જ્યારે જાહેર સભાને સંબોધન કરવા જતા હતા ત્યારે પબ્લિક એટલી બધી આવી કે એને જોઈને નરેન્દ્ર મોદી સાહેબ પણ પોતે ખુશ થઈ ગયા. હવે આ જે ડેડિયાપાડા હતું એ ડેડિયાપાડામાં લગભગ પીએમ નરેન્દ્ર મોદી સાહેબના હસ્તે નવ હજાર સાતસો કરોડથી વધુના વિકાસ કાર્યનું લોકાર્પણ અને ખાતામુહૂર્ત કરશે અને ત્યાર પછી બિરસા મુંડાની એકસો ને પચાસમી જન્મજયંતિ નિમિત્તે પૂજા અર્ચના કરી અને ફરી એ પોતે દિલ્હી તરફ રવાના થશે. આ સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. હવે ચૈતરભાઈ વસાવા શું ખરેખર મોદીજી સામે જશે કે કેમ એ તો સાહેબ આપણને આવનારા સમયની અંદર ખબર પડશે. બાકી આજ માટે આપણે આટલું રાખીએ, મળીશું આપણે નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.